તો મિત્રો આ તમે જોઈ શકો છો, જો મારી આ ઇન્ડિયા કી અપની અંદર લોટ નાખી દેવાનો હોય છે, એટલે તમે મકાઈના સોરી હો ઘઉં ઘઉંના જે દાણા હોય આપણે નાખી દઈએ આની અંદર, એટલે આપણે સ્ટાર્ટ થઈ જતું હોય છે. હેલો નમસ્કાર મિત્રો, હું છું તમારો મિત્ર Himanshu Mesariya. આજના બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત કરું છું. તો મિત્રો આજનો વિડીયો હું સ્પેશિયલી ફેમિલી માટે બનાવવા જઈ રહ્યો છું, જે ઘરમાં ગૃહિણીઓ ઘરઘંટીનો ઉપયોગ કરતા હોય છે આટો દરવા માટે, તો એ વિશે સરસ મજાની માહિતી આપવા જઈ રહ્યો છું. તો સૌથી પહેલાં જો તમે નવા હોય અને મારા બ્લોગ વિડીયોને સબસ્ક્રાઈબ ન કર્યો હોય તો ઝડપથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકોન પર ક્લિક કરી દેજો અને વિડીયો ગમે તો શેર કરજો. તો મિત્રો આજની વાત એવી છે ને કે ઘણી ગૃહિણીઓ પોતાના ઘરે ઘરઘંટીનો ઉપયોગ કરતા હોય છે અને સૌથી મહત્ત્વની વાત એ છે ને કે લગભગ સો ટકામાંથી પચાસ ટકા તો લોકોના ઘરે Gharghanti હશે જ, પરંતુ ઘરઘંટીમાં એ મિત્રો છે ને આપણે આટો ઘરનો ચોખ્ખો ખાવા માટે આપણે ઘરે ડરતા હોઈએ છીએ આટો, પરંતુ મિત્રો ઘરઘંટીનો આટો અને ચોખ્ખો આટો ખાવો તો સરસ મજાનો લાગતો હોય છે, પણ એની જે સાફ સફાઈ કરવાની આવે ને એમાં મિત્રો વધારે ટાઈમ જતો હોય છે. તો સાફ સફાઈની અંદર પણ મિત્રો ઘણા લોકોને એવો ખ્યાલ નથી હોતો કે ખાલી માત્ર અંદર આપણે આટો ઘઉંના દાણા નાખ્યા અને Gharghanti ચાલુ થઈ ગઈ અને પછી આપણે લોટ પૂરો થઈ ગયો, અને લોટ પૂરો થયા પછી આપણે ખાલી માત્ર ઘંટીની સાફ સફાઈ જ કરતા હોય છે, પરંતુ એમાંથી ખાલી પચાસ ટકા લોકો જ ઘરઘંટીની વ્યવસ્થિત સાફ સફાઈ કરતા હોય છે અને એમાંથી પચાસ ટકા લોકોને તો ખબર જ નથી હોતી કે ઘરઘંટીની સાફ સફાઈ કેવી રીતે કરવી. ત્યાંના કારણે ઘણીવાર છે ને મિત્રો વસ્તુ અંદર જે ઘઉંના લોટના જે નાના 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 કણો હોય છે ને એ કણો સડી પણ જતા હોય છે અને એના કારણે ઘરમાં ઈયળો પણ આવતી હોય છે ઘરઘંટીની અંદર. તો મિત્રો ચાલો આજે તમને બતાવું છું કે ઘરઘંટીની સાફ સફાઈ કેવી રીતે કરવી અને શું શું તકેદારી રાખવી. તો ગૃહિણીઓને વિનંતી હોય છે કે આ બ્લોગ વિડીયો તમે જોજો અને વિડીયો ગમો તો આગળ તમારા સગા સંબંધીને પણ શેર કરજો, કારણ કે અમે તો Gharghanti વાપરીએ છીએ, પરંતુ ઘણા સમય પછી અમે આજે પાછળનો ભાગ ખોલ્યો ને ઘરઘંટીનો તો બધું ખરાબ વસ્તુ નીકળેલી. તો મને થયું કે ચાલો આપણે વિડીયો બનાવીએ જનજાગૃતિ માટે અને મારી માતાઓ બહેનો સુધી પણ આ વિડીયો પહોંચે. તો ચાલો બ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહો. તો મિત્રો આ તમે જોઈ શકો છો, જો મારી આ ઇન્ડિયા કી અપની Aata માઇક્રોફાઇનની Gharghanti છે. તો મિત્રો અમે દર વખતની જેમ આ વખતે પણ લોટ દરેલો છે અને તમને વાત કરીએ તો મિત્રો જો આપણે આની અંદર લોટ નાખી દેવાનો હોય છે, એટલે તમે મકાઈના સોરી હો ઘઉં ઘઉંના જે દાણા હોય આપણે નાખી દઈએ આની અંદર, એટલે આપણે સ્ટાર્ટ થઈ જતું હોય છે. પછી મિત્રો આપણે છે ને આ બધું આની અંદરથી ટોટલી બધું થઈ જતું હોય, પણ મિત્રો આપણે શું કરીએ છીએ ખબર છે, આમાંથી પચાસ ટકા લોકો તો એવા જોયું છે અને ખાલી જો આની સફાઈ કરી દેતા હોય તો ત્યાં જાળી ખોલી નાખે, બરોબર. પછી અહીંયા ગાડી જે આપણે જાળી મેકેલું હોય ને ગેજ, એની સાફ સફાઈ કરી દેતા હોય છે. પછી બીજો અહીં જે કચરો હોય ને પડે હોય આપણે લોટ સાફ સફાઈ કરતા હોય છે, આ કરી દેતા હોય છે અને આ પણ કરતા હોય છે અને નીચેનો ભાગ કરતા હોય છે. પરંતુ મિત્રો Gharghantiની અંદર આજે પાછળનો ભાગ આવેલો છે ને એની સાફ સફાઈ કોઈ કરતા નથી હોતા. તો જુઓ અમારે આ પાછળની ભાગ કરીને તો મિત્રો અમે આ બધું આખું બોક્સ હતું આ બધું ખોલી નાખ્યું છે, પાછળનું ટોટલી આખું ખોલી નાખ્યું છે. અને અહીંયા ગાડી આ જો આ મોટર છે તો મોટરની નીચે પણ અહીંયા ગાડી મિત્રો લોટ પડતો હોય છે. તો અમારે અહીંયા ગાડી લોટ પડેલો તો મિત્રો લોટનો જે કલર ધોળો આવે ને એની જગ્યાએ એકદમ લાલ કલર થઈ ગયેલો લોટ, એકદમ ખરાબ લોટ થઈ ગયેલો અને નાના નાના કીડા પણ થઈ ગયેલા, એવી હાલત થઈ ગયેલી. તો અમે આજે સાફ સફાઈ કરવાનું ચાલુ કર્યું. ચાલો પડી પડી મેં કીધું ખોલી લેતા, ખોલીને તો મિત્રો એટલું બધું અંદર ખરાબ હતું ને કે ન પૂછો વાત. પછી અહીંયા ઘડી આ બધું સાફ સફાઈ કરવા, પાછળની મોટરનું ગેટ છે સાફ કરવાનું, તો આનો મોટરનું પણ અમે બધું સાફ સફાઈ કરી નાખી, એકદમ ક્લીન કરી નાખ્યું. આ તમે જોઈ શકો છો. હવે Gharghanti છે ને આખી એકદમ ક્લીન થઈ ગઈ છે. તો મિત્રો Gharghantiનું તો છે ને આપણને વાપરવું લોટ ખાવો તો સારું લાગતું હોય છે, પરંતુ એની જે સાફ સફાઈ કરવામાં આવે ને અંદર ઓછામાં ઓછો એક કલાક તો સફાઈમાં બગડી જતો હોય છે. તો મિત્રો આ જુઓ અત્યારે મમ્મી અત્યારે સાફ કરે છે, મેં હમણાં સાફ કર્યું. તો મિત્રો તમે જ્યારે પણ તમારા ઘર ઘરે Gharghanti હોય ને એનો ઉપયોગ કરો ને તો પછી આગળનું બધું સાફ કર્યા પછી એના પાછળનો ભાગ પણ ખોલવો પડે મિત્રો. તો જો તમે આ લોક કદાચ તમને ખબર ના હોય કે હવે આ રીતનું હોય છે તો મિત્રો તમે પણ Gharghanti ઘરે વાપરતા હોય ને તો એકવાર અવશ્ય ચેક કરજો, નકર તમારી અંદર પણ અંદર છે ને બધા કીડા પૂરા અને લોટ પણ રાત જેમ પોઈઝન થઈ જાય ને એમ લોટ પણ રેડ કલરનો લાલ કલરનો થઈ ગયો હશે. તો મિત્રો ચેક કરજો. અમારે એટલું બધું નહોતું થયું, ખાલી થોડું ઘણું નોર્મલ હતું, પણ અમે દર વખતે સાફ સફાઈ કરીએ ને તો પાછળનો ભાગ પણ ખોલીને સાફ સફાઈ કરતા હોય છે. તો મિત્રો તમે પણ ધ્યાન રાખજો. આ જો આ તમને લોટ બતાવું છું, આ જો આ લોટ કેવો ખરાબ થઈ ગયો છે આ, અને આ એકદમ રેડ કલર જેવો થઈ ગયો છે, વ્હાઈટ આવે ને સફેદ લોટાની જગ્યાએ. અને આ જો આ, અને બીજી વસ્તુ મિત્રો જો આ જે સાયણો છે ને સાયણાની અંદર જો એ આ ઝીણા ઝીણા છે ને પૂરાના પડ બંધ થઈ ગયા છે આ બધા રે ને. એટલે મિત્રો સાફ સફાઈ જરૂરી છે મિત્રો. તો ધ્યાનની મમ્મી સાફ સફાઈ કરે છે, સ્ટાર્ટ કરી દીધું. તો મિત્રો આજનો બ્લોગ વીડિયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને તમારા સંબંધી કુટુંબ એમાં પણ જો કોઈ Gharghanti લાવી હોય તો Gharghantiના આ વીડિયો શેર કરજો અને તમારા સગા સંબંધીને પણ આ વીડિયો મોકલજો. અને Gharghanti વાપરતા હોય તો વ્યવસ્થિત સાફ સફાઈ કરજો, નકર તમારી Gharghanti તો બગડી છે એમ જ સમજી લેજો. તો ચાલો આજના બ્લોગ વિડીયોને આપણે સમાપ્ત કરીએ છીએ. મળીએ છીએ આવતીકાલે એક નવા બ્લોગ વીડિયો સાથે. ત્યાં સુધી બધાને બાપા સીતારામ.